ચંદ્રરાજ બૌદ્ધ ઉપાસક છે. આપણે તેમની પાસેથી જાણીશું કે બાબા સાહેબ આંબેડકરે આપણને જે ધમ્મ સંદેશ આપ્યો છે, જો તમારે તમારો ઉદ્ધાર કરવો હોય, તમારે આ સમાજને કંઈક આગળ લઈ જવો હોય, એનો માનસિક વિકાસ કરવો હોય, એનો ધાર્મિક વિકાસ કરવો હોય, તો સૌથી પહેલા હિન્દુ ધર્મને છોડવો પડશે. તો આપણે ચંદ્રરાજ બૌદ્ધના વિચારોને જાણીશું. તો ચંદ્રરાજ બૌદ્ધ, આપનું સ્વાગત છે. જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ, નમો બુદ્ધાય. બાબા સાહેબે હિન્દુ ધર્મ એટલા માટે છોડ્યો કે હિન્દુ ધર્મમાં અસમાનતા છે, ઊંચ નીચના ભેદભાવ છે. બૌદ્ધ ધર્મ એમને એટલા માટે સ્વીકાર્યો હોય કે એની અંદર દરેક માનવને માનવ માનવામાં આવે છે, ઊંચ નીચના ભેદભાવ નથી અને દરેક વ્યક્તિને સમાન ગણવામાં આવે છે.
ચંદ્રરાજ બૌદ્ધના મત મુજબ કે આ જે જૂનો ધર્મ છે એની અંદર છુઆછૂત છે, જાતિવાદ છે. તે બાબા સાહેબે જે બૌદ્ધ ધર્મ સ્વીકાર્યો તો એક ઉપાસક તરીકે તમારો શું રોલ અદા થઈ શકે, તમે શું સંદેશ આપવા માંગો છો?
હું સંદેશ એ આપવા માંગુ છું કે બૌદ્ધ ધર્મનો પ્રચાર પ્રસાર થવો જોઈએ અને લોકોમાં જાગૃતિ લાવવી જોઈએ, કાર્યક્રમ કરવો પડે જેથી લોકોને ખબર પડે. લોકો માને કે ન માને પણ આપણે આપણું કાર્ય કરવું જોઈએ, બૌદ્ધ ધર્મનું કાર્ય કરવું જોઈએ. બાબા સાહેબ વિશ્વના મહાન વ્યક્તિ છે, જે એ ધર્મ આપ્યો એમાં બિલકુલ ખોટું ન હોય. અને બૌદ્ધ ધર્મની અંદર મુખ્ય વસ્તુ કે મન છે, જ્યારે હિન્દુ ધર્મની અંદર મુખ્ય વસ્તુ ઈશ્વર છે. અને બૌદ્ધોએ એવું કીધું કે ઈશ્વર કે દેવી દેવતા એવું કોઈ જગતમાં છે જ નહીં, જગતમાં કુદરત છે, તો કુદરતને માનવું, બુદ્ધના માનવાનું. બુદ્ધના વિચારો એવા છે અને બુદ્ધનું કહેવું એવું છે કે માનવતા એ બૌદ્ધ ધર્મનું કાર્ય કરે છે.
માનવતા એ જ શ્રેષ્ઠ છે. એમનું કહેવું એવું છે કે ઈશ્વર કે દેવી દેવતા એને બૌદ્ધ ધર્મમાં કોઈ સ્થાન નથી. અને બુદ્ધે પણ એવું કહેલું છે કે ઈશ્વર કો ધર્મ કા કેન્દ્ર બિંદુ બનાના અનુચિત હૈ.
આખા ભારતનું એમણે ભલું રે કર્યું, સંવિધાન રે ઘડ્યું.